મિત્રો, છેલ્લા ઘણા સમયથી ગુજરાતના માર્કેટની અંદર જે દુખાવાનું તેલ ધૂમ મચાવી રહ્યું છે, મનહર ડી પટેલનું ઓરિજિનલ ત્રિશુલ દુખાવાનું તેલ, કેટલાય લોકોની દવાઓ, ઇન્જેક્શન, ગોળીઓ છૂટી ગયા છે, સ્ટીરોઇડના ઇન્જેક્શન છૂટી ગયા છે, કેટલાના ઓપરેશન બંધ રહ્યા છે. મિત્રો, એની પાછળનું એક જ કારણ છે કે 6-6 મહિનાના એક્સપેરિમેન્ટ કર્યા પછી એક એવી નેચરલ કુદરતી સ્ટીરોઇડ મને મળી ગઈ છે, કુદરતી જડીબુટ્ટી મળી ગઈ છે કે એ જડીબુટ્ટી ઓલ ઇન્ડિયાના માર્કેટમાં કોઈ પણ જગ્યાએ મળતી નથી. એ દિવાળી ઉપર મિત્રો, ખેતરોમાં, જંગલોમાં અને નદીઓ નાળાઓમાં જઈ અને વનસ્પતિ ભેગી કરી અને 11 પ્રકારના એલિમેન્ટથી આ જડીબુટ્ટીને સિદ્ધ કરવામાં આવી છે અને એનું જ જે પરિણામ અત્યારે મળી રહ્યું છે, લોકોને જબરજસ્ત રિઝલ્ટ મળી રહ્યા છે મિત્રો, એનું એક જ કારણ છે કે 6-6 મહિનાનું એક્સપેરિમેન્ટ કર્યા પછી જે આ જડીબુટ્ટી મળી છે, માત્ર ને માત્ર આ જડીબુટ્ટી દિવાળી ઉપર થાય છે, આખું વર્ષ ક્યાંય મળતી નથી. અને એ જ જડીબુટ્ટી મિત્રો, એની કમાલ છે, કારણ કે એને નેચરલ સ્ટીરોઇડ કહું છું, એ દુખાવાનો કાળ છે મિત્રો. અને એ જ જડીબુટ્ટીથી આજે લોકોમાં આટલું આ તેલ લોકપ્રિય બન્યું છે અને હજારો લોકો અત્યાર સુધી પોતાના દુખાવામાંથી રાહત મેળવી ચૂક્યા છે. એ ઢીચણનો વા હોય, સંધિવા હોય, ઘસારો હોય, બેક પેઇન હોય, કમરનો દુખાવો હોય, ફ્રોઝન શોલ્ડર હોય, ખભાનો દુખાવો હોય, કોઈ પણ પ્રકારનો વાયુનો દુખાવો હોય, ફરતો વા હોય, વાયુના દુખાવાનો કાળ એટલે મનહર ડી પટેલનું ઓરિજિનલ ત્રિશૂળ તેલ. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.